Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને અત્યારે હું રેડી એના માટે થઈ છું કારણ કે અત્યારે હું જઈ રહી છું બહાર મારી એક સારી એવી ફ્રેન્ડને મળવા. અને એ ફ્રેન્ડ અમે કેવી રીતે બન્યા અને મતલબ એ કેટલી સારી મારી ફ્રેન્ડ છે, બધું હું તમને એને મળીને જ કહીશ. અને હા, કેવું થયું, બે હજારની પચીસની શરૂઆત છે ને એ મારા ફ્રેન્ડ સર્કલને મળવાથી જ થઈ રહી છે. કાલે ખુશીને મળી, આજે હવે મારી જે ફ્રેન્ડ છે ખુશ્બુ, એને મળવાની છું. તો બહુ જ મજા આવી રહી છે અને મારું જે વેકેશન છે ને એને પણ હું બહુ જ એન્જોય કરી રહી છું. તો બસ હવે એ નીચે આવી જ ગઈ છે, પાંચ મિનિટમાં આવે જ છે, તો હું જઉં છું અને પછી અમે લોકો ક્યાંક શાંતિથી બેસીશું ને પછી તમને કહીશ કે અમે લોકો ફ્રેન્ડ કેવી રીતે બન્યા. બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, તમને સાંભળવાની બહુ મજા આવશે. તો ચલો ફટાફટ નીચે જઈએ, એ વેઇટ કરતી હશે. તો આ છે Khushbu. Hello, how are you?
Hello, Bus fine, તું કેમ છે?
અમે લોકો અત્યારે, બસ હું પણ એકદમ ફાઇન. અમે અત્યારે મેકડીમાં આવ્યા છે અને આવીને બેઠા ને અમે વાતોમાં એટલા બિઝી થઈ ગયા ને વ્લોગ લેવાનું જ રહી ગયું. મેં કીધું ચલો વ્લોગ લઈ લઈએ. અને મેં બધાને કીધું હતું કે આપણી ફ્રેન્ડશીપ કેવી રીતે થઈ ને આપણે બહુ ઇન્ટરેસ્ટિંગ કહાની છે જે આપણે મારા વ્યુઅર્સને આપણે કહીશું. તો હમણાં કહીએ, થોડો અવાજ થોડો સ્લો થાય ને એટલે અત્યારે અમારે બૂમ પાડીને બોલવું પડશે અને બધા ડિસ્ટર્બ થશે, એટલે થોડી વારમાં આપણે કહીએ, હે ને, ક્યાંક શાંતિવાળી જગ્યાએ, હા, બહાર કહીએ.
શ્યોર. યસ. હા, શ્યોર. બહાર જઈને આપણે શાંતિથી વાત કરીએ. યસ.
અમારો ઓર્ડર આવી ગયો છે અને આજે અમે બંને એટલા શાંતિથી ખાઈશું. એની રિયાંશી અને મારો વર્ધન બેમાંથી એક પણ નથી, એટલે અમે લોકો શાંતિથી અમારું મેલ એન્જોય કરીએ છીએ અને બહુ જ બધી વાતો કરીએ છીએ. નહીં, મજા આવી રહી છે.
હા, યસ, રાઈટ. કેટલા ટાઈમ પછી શાંતિથી મળ્યા.
મળ્યા. તો અમે સોફ્ટી લીધી છે અહીંયા અને અમે લોકો સોફ્ટી એન્જોય કરી રહ્યા છે. પહેલી વાર એવું બન્યું છે કે શાંતિથી અમે આખી સોફ્ટી ખાઈશું, કેમ કે બચ્ચા પાર્ટી હોય ને એટલે તો એ લોકો જીદ કરે ને એમના સામે થઈને તો અત્યારે શિયાળામાં તો આ બિલકુલ ના ખવાય ને.
યસ. ખાવાનું.
ચાલ, તો હવે આપણે એક સારી પ્લેસ ગોતી લઈએ અને પછી આપણે બધાને અમારી ફ્રેન્ડશીપની વાત કરીએ.
શાંતિથી.
ચલો.
યસ.
સો ગાઈઝ, અમે લોકોએ મસ્ત અમારા બેઠા બેઠા ગોસિપ કરતા કરતા અમારી જે શું યાર, હું તો ભૂલી ગઈ, સ્ટોરી નહીં,
સ્ટોરી. સોફ્ટી એન્જોય કરી લીધી છે.
સોફ્ટી એન્જોય કરી લીધી. વાતો વાતોમાં બધું ભૂલાઈ જાય છે. અને અત્યારે કેવું છે કે આની રિયાંશી ઉઠી ગઈ છે અને મને એવું છે કે વર્ધન ઉઠી જશે, એટલે મારું મગજ અમારા બંનેનું ઘરે જ છે. અને વાત કરીએ અમારા ફ્રેન્ડશીપની, તો અમારી ફ્રેન્ડશીપ છે ને ક્યારે થઈ? ડ્યુરિંગ my pregnancy અમે લોકો હોસ્પિટલમાં મળ્યા હતા.
હોસ્પિટલમાં મળ્યા હતા.
અને હોસ્પિટલમાં મળ્યા ને એટલે ત્યારે છે ને મારી જે ઇન્સ્ટામાં રીલ્સ વાયરલ થતી હતી, તો ત્યારે આંટી જ ઓળખી ગયા હતા.
યસ, આ હા, મારા મમ્મી ઓળખી ગયા હતા.
આના મમ્મી છે ને મને ઓળખી ગયા હતા. મને ક્યાંક તમને ક્યાંક જોયા હોય ને એવું લાગે છે. અને ત્યારે તો હું બહુ ટ્રેન્ડિંગમાં ચાલતી હતી.
યસ, મનની રીલ બહુ જ વાયરલ હતી, યસ, એ વખતે.
વાયરલ હતી. હા, અને પછી ત્યારે પછી મેં કીધું હા હું કિનલ, તો કે અચ્છા તમારી રીલ તો હું જોઉં છું. અને પછી ત્યારથી અમે બંને ના કહેવાય વાતોચીતો કરી, ટચમાં આવ્યા અને પછી ખ્યાલ એવો આવ્યો કે અમે બંને સેમ સ્કૂલમાંથી છીએ, તો અમે બંને સ્કૂલ બી સેમ છે, પણ હું આનાથી થોડી સિનિયર છું, એક વર્ષ જ, વધારે નહીં, તો એક વર્ષ સિનિયર છું.
ટચમાં છીએ, યસ. એક વર્ષ,
અને સ્કૂલ બી સેમ હતી, પ્લસ હોસ્પિટલ બી સેમ હતી. અને રેયાંશી અને વર્ધન વચ્ચે ઓલમોસ્ટ બે મંથનો, હા બે અઢી મહિનાનો ફરક છે.
બે અઢી મહિનાનો જ ફેર છે.
ત્યારે જ્યારે ડિલિવરી આવી ત્યારે હું બહુ જ ખુશ હતી, પણ કેવું હતું કે મારે આઠમો મહિનો હતો ને, અને કહેવાય ને સુવાવડી જોડે ના જવાય, એટલે મેં ત્યારે બિચારીની ખબર નથી પૂછી.
ના ના જોવાય.
અને પછી ઇન્સ્ટા થ્રુ અમે ફરી કોન્ટેક્ટમાં આવ્યા અને પછી પાછા એકબીજાના કોન્ટેક્ટ નંબર શેર.
યસ. એ બી મારા મમ્મીએ શેર કર્યું હતું કે આ તારી ફ્રેન્ડ છે, એનું આ આઈડી છે.
ઓહો, અને પછી આંટીને તો આમ મને જોવે ને એટલે એટલા ખુશ થઈ જતા હતા ને, આમ હોસ્પિટલમાં બી જ્યારે બી આમ મળવાનું થાય ને ચેકઅપ માટે, ત્યારે મને જોઈને તો બહુ જ ખુશ થઈ જાય એમ, નહીં?
યસ. હા, બે બે ત્રણ વાર આપણે મળ્યા હશું, પણ લાઈક એને એમ અટેચમેન્ટ જેવું થઈ ગયું હતું કે કંઈક તો છે કે ઓળખીએ છીએ.
હા, થઈ ગયો છે. હા, અને મળીએ ને ત્યારે બહુ જ આમ ના કહેવાય બેબીઝની વાતો કરીએ ને. અત્યારે અમારા બંનેના બેબીઝ બે બે વર્ષના થઈ ગયા, અમારી પ્રેગ્નન્સીને ત્રણ વર્ષ થઈ ગયા, એટલે આમ વિચારીએ ને તો ટાઈમ ક્યાં જાય છે ખબર જ નથી પડતી.
થઈ ગયા. યસ. ટાઈમ જે છે ખબર નથી પડતી.
બહુ મજા આવી રહી છે, મધરહુડ બી એક અલગ જ ફેસ છે નહીં યાર, મજા આવે છે.
ફેસ છે, યસ, સાચી વાત છે. અત્યારે કદાચ એમને લઈને આવ્યો હોત તો મેં આટલું શાંતિથી વાત બી ના કરી શક્યા હોત.
ના બેસી જ ના શક્યા હોત આયા છીએ એટલે એટલે થોડી શાંતિ છે.
બંનેને સુવાડીને આયા છીએ, પ્લસ. શાંતિ છે.
પણ હવે બંને ઉઠી જ ગયા છે, એટલે હવે આપણે ફટાફટ ઘરે જ ભાગવું પડશે.
ઘરે જઈએ, ચલો.
તો ગાઈઝ હું ઘરે આવી ગઈ હતી અને મારી જોડે ખુશ્બુ પણ ઘરે આવી હતી અને અમે લોકો બેઠા અને ખાસી એવી પાછી મમ્મીએ ને બધાએ વાતો કરી અને એ ગઈ અને વર્ધન ઉઠી ગયો છે. વર્ધન અહીંયા હેલો, જો કેવો બિંદાસ સૂતો છે નહીં? હાય કહી દે બધાને. અમે ક્યાં જઈએ છીએ ખબર છે તમને? ક્યાં જવાનું છે આપણે? રિદ્ધિના ઘરે જઈએ છીએ. એકચ્યુઅલી એમાં એવું છે કે આજે રિદ્ધિના ઘરે અમે જવાના છીએ ડિનર માટે. રિદ્ધિના સાસુ જે છે એ પિઝા બહુ મસ્ત બનાવે છે અને હું અહીંયા આવું ને એટલે ડેફિનેટલી એકવાર તો એમના ઘરે જવું જ પિઝા ખાવા. મને એમના હાથના પિઝા એટલા ભાઈ ગયા છે ને કે ના પૂછો વાત. એકવાર તો હું એમને કહું જ કે આંટી બનાવો, મને ખાવા છે. તો આજે હવે અમે લોકો જઈશું હમણાં, હું, વર્ધન અને મારો ભાઈ. હે ને વર્ધન? વર્ધનને શું ખાવાનું? પીઝા. હે ને વર્ધનને ભાવે છે? ના પાડે છે. વર્ધન તને તો ભાવે છે. અને એ છે ને હમણાંથી આવું જ શીખ્યો છે, આવી રીતે જો સોફામાં મસ્તી કરવાની, ઊભો રહે તું.
તો અત્યારે વાગ્યા છે સાડા સાત. એ લોકોના ઘરે તો ડિનર બહુ જલ્દી કરી લે છે, મતલબ સાત, સાડા સાત, આઠ વાગતાની આસપાસ. મને એટલું વહેલું ફાવે નહીં. અને અમે લોકો, હું ને ખુશ્બુ ગયા હતા ને, તો મેં મેકડીમાં થોડો નાસ્તો કર્યો હતો ને, એટલે મને અત્યારે તો બિલકુલ ઈચ્છા જ નથી, ભૂખ જ નથી. એટલે મેં કીધું થોડી વાર શાંતિથી થોડા લેટ જઈએ, એટલે પછી રાત્રે મોડા સુધી બેસાય બી ખરું અને નહીં મજા બી આવે. વર્ધનને તો ત્યાં એટલી મજા આવે છે ને.
હાય.
હાલી.
મમા.
જો હું હાલી કરીશ ને એટલે વર્ધન કેવું કરશે જોજો. તો બસ હવે થોડી જ વારમાં અમે લોકો નીકળીશું. તો મમ્મી, અમે લોકો જઈએ છે, હું, વર્ધન અને ભૈલું.
ઓકે.
તો તારે નથી આવું?
પીઝા ખાવાના?
હવ.
મને પીઝા નથી ભાવતા.
મમ્મીને પીઝા નથી ભાવતા.
હું ને તારા
મમ્મીને અને પપ્પાને બંનેને, ઘરના પણ નહીં, બહારના પણ નહીં, પીઝા જ નહીં ભાવતા. અને હું સૌથી મોટી પીઝા લવર છું.
હમ.
<laughs> મેં મમ્મીને કીધું કે તું ચલ, તો કે ના, તમે લોકો જઈ આવો, એન્જોય કરો.
હમ. હું ને તારા પપ્પાનું ઘરે બનાવી.
ઓકે, તમે તમારું ડિનર એન્જોય કરો, દેશી ખાવાનું, ખીચડી, શાક, ભાખરી.
ઓકે.
હો નહીં વર્ધન? યશ, આપણે ક્યાં જવાનું છે? રિદ્ધિના ઘરે જવાનું છે મમ ખાવા, હે ને? તો અમે લોકો નીકળી ગયા છીએ. વર્ધન, આમ જોઈને બોલ, ક્યાં જઈએ છીએ? રિદ્ધિના ઘરે જઈએ છીએ. યે, વર્ધને તો બોલ પણ લીધો છે નહીં બેટા? તો અહીંયા યમી યમી પીઝા રેડી થઈ ગયા છે અને હું આવી ગઈ છું. હેલો હેમાંગ.
હેલો.
ભલે ગમે તેટલું મોઢું છુપાવે પણ બધા ઓળખે જ છે બહુ સારી રીતે તને.
Okay,
How are you? How was your day?
fine, first class.
હે ને, સરસ સરસ. લો, એ લાગે જ છે તારા ફેસ ઉપરથી.
ઊંઘ આવે છે ખાલી બસ.
શાંતિથી ખાઈ અને આરામ કર. આજે આરામ તો નહીં થાય, કેમ કે વર્ધન આવ્યો છે, એટલે જો બોલ વોલ લઈને આવ્યો છે મસ્તી કરવા માટે.
જો અંદર તો ભાઈ બે જણા મસ્તી કરે છે અંદર.
હા, કેમ છો બા, મજામાં?
હા, મજામાં.
અને અહીંયા જો, ઈ હાય, વર્ધન અને એની ફ્રેન્ડ છે ને, હે ને, અને બંને રમે છે. કાર નથી બેટા, એ એ તો દવા દવા છે, એ દવા દવા છે.
દાદા.
હા, દવા દવા હતી. કાગો લઈ ગયો. યે, તું બોલ મૂક, ત્યાં જા, દીદી જોડે રમ. દી, આ તારી દવા દવા સંતાડીને મૂકી દે. ઓલો જોઈ ગયો ને મન શું કે, મન શું કે વાવ કાર. મેં કીધું કાર નથી. હેલો આંટી, કેમ છો?
હેલો, બસ મજામાં.
આંટી, હું જ્યારે આવું ત્યારે પીઝાનો ઓર્ડર આપી જ દઉં છું નહીં. અને એમનો મસ્ત આ સોસની હું ફેન છું બહુ મોટી, એટલો યમ્મી ને મસ્ત હોય છે ને, મને બહુ જ ભાવે છે. નહીં, આપણે આંટી રેસીપી જલ્દી જલ્દી રિવીલ કરવી છે કે નહીં કરવી? કે આપણે પીઝાની રેસ્ટોરન્ટ ખોલી દઈએ?
નહીં?
ખોલી દઈએ, ચલો.
ઓ નહીં,
હા, ખોલી દઈએ.
ઓ આપણે રિવીલ નહીં કરવું, આપણે ખોલી દઈએ.
પછી ડોમિનોઝ વાળા શું કરશે?
એ ઘેર જતા રહે અને આપણે મસ્ત સંગીતાબેનના પિઝા, જસુબેનના છે ને એમ સંગીતાબેનના. હેલો અંકલ, કેમ છો? મજામાં? કેવી તબિયત? તમે ખાઈ લીધા પીઝા કે બાકી છે? બાકી છે ને? બધી પીઝા ખાઈ રહી છે અને બહુ જ યમી બન્યા. મેં તો ખાઈ લીધા ગરમ ગરમ, બહુ મજા આવી ગઈ. સુપર ટેસ્ટી નહીં?
બહુ જ મસ્ત બને.
એઝ ઓલવેઝ બહુ જ ટેસ્ટી. અને મને પણ ટેસ્ટ કર્યા, મન કેવા લાગ્યા? નહીં, બહુ જ મસ્ત. મને ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કર્યા, પણ હું તો જ્યારે આવું ત્યારે આંટીના હાથના પીઝા ખાઉં જ છું અને બહુ જ મસ્ત છે.
હમ, મસ્ત બનાવે છે.
નહીં? ચલો બાય.
હવે આવજો ફરી. હવે કહેવાનું ના હોય.
ચલો આંટી, આવજો. બહુ મજા આવી, thank you so much. બહુ યમ્મી પીઝા હતા.
ફરી આવજો.
આવ, વાગ્યું મને.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય.
ચલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય.
આ કોનું છે?
આવજો.
આવજો.
વર્ધન, તારો બોલ. હવે તમે ઘરે હો ને?
આવો, આવીશું ચોક્કસ. તમે આવજો ફરી.
ચોક્કસ ચોક્કસ. ચલો બાય
જા, સીધા નાખી દે.
બાય.
બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર.
સો ગાઈઝ, આજે તો બહુ જ મજા આવી ગઈ પિઝા ખાવાની, પ્લસ મારી ફ્રેન્ડને મળવાની અને આ બધું તમારા બધાની સાથે શેર કરવાની. અને હોપ સો કે તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે મળીએ, બાય બાય.